ભાઈ, આ વિડીયો તમને 100% ઉપયોગી થવાનો છે. એનું કારણ છે કે આમાં હું તમને જે બિઝનેસ આઈડિયા આપવાનો છું ને, એ તમે 13,000ના ઇન્વેસ્ટમેન્ટમાં પણ કરી શકશો અને મહિને આરામથી 30,000 રૂપિયા કમાઈ શકશો. અને ના, તમારા જોડે જો 1 લાખ રૂપિયા આસપાસનું રોકાણ હોય તો તમે 95,000 રૂપિયાનું મશીન લાવી અને મહિને 1.5 લાખ રૂપિયા કમાઈ શકશો. બે પ્રકારના મશીન આવશે, એક મેન્યુઅલ મશીન અને એક આવશે ઓટોમેટિકલી મશીન. બીજી વસ્તુ એ કે આમાં કોઈ તમારે અનુભવની પણ જરૂર નથી કે ચલો બે બે વર્ષનો અનુભવ હશે તો જ તમે ધંધો કરી શકશો. કશું નહીં ભાઈ. તો આમાં તમારે શું કરવાનું છે? સીધી મુદ્દાની વાત કરીએ કે ભાઈ, અગરબત્તીના બે ટાઈપના મશીન આવે છે અગરબત્તી બનાવવાના. એક આવે મેન્યુઅલ મશીન કે જે નાનું મશીન આવે છે, અને નાનું મશીન એટલે કે ઘરે તમે બેઠા બેઠા પણ એનું અગરબત્તીનું ઉત્પાદન કરી શકો. કઈ રીતે બનાવી શકો કે કઈ રીતે? તો ભાઈ, 13,000નું મશીન આવશે અને દિવસમાં એમાં તમે 24 કિલો અગરબત્તી બનાવી શકો. એટલે કે એનો ખર્ચો તમારે 1 કિલો દીઠ 50 રૂપિયા આવે અને 24 કિલો એટલે કે 1200 રૂપિયા જેવો તમારે ખર્ચો આવે અને માર્કેટમાં તમે એ 2100થી 2200 રૂપિયામાં સેલ કરી શકો, કારણ કે માર્કેટમાં 1 કિલો અગરબત્તીના ભાવ 90થી 95 રૂપિયા છે. તો આ રીતે તમે 2200 રૂપિયા આસપાસ તમે સેલ કરી શકો. એ આવશે મેન્યુઅલ મશીન. તમારા જોડે ઓછું ઇન્વેસ્ટમેન્ટ હોય અથવા શરૂઆત તમારે કરવી હોય ને, તો એ મેન્યુઅલ મશીનથી તમે કરી શકશો. અને બીજું મશીન આવશે ઓટોમેટિકલી મશીન. એ 95,000નું મશીન આવે. એ મશીનમાં એટલી સ્પીડથી અગરબત્તીઓ બને છે કે આરામથી 150 કિલો અગરબત્તી તમે દિવસમાં બનાવી શકો. એટલે કે 5થી 6 હજાર રૂપિયાનો ખર્ચો આવશે બનાવવા પાછળ અને બજારમાં તમે 11થી 12 હજાર રૂપિયા સેલ કરી શકશો અને દિવસમાં આરામથી તમે 5,000 કે 5500 રૂપિયા કમાઈ શકશો, એટલે કે મહિનાના 1.5 લાખ રૂપિયા કમાઈ શકશો. અને ત્રીજું મશીન એ આવે છે ભાઈ કે કાઉન્ટિંગ મશીન, કે જો તમારા જોડે ઓટોમેટિકલી મશીન હોય અને તમારે ઘણું બધું સેલિંગ થતું હોય, પછી તમે કાઉન્ટિંગ મશીન લાવી શકો છો. અને એ મશીન આવશે 1,35,000નું. એમાં અગરબત્તીના જે પેકિંગ થાય છે ને, ઓટોમેટિક અગરબત્તી કાઉન્ટિંગ થાય ને પેકિંગ થાય. તો આ રીતે ભાઈ, ઓછા રોકાણમાં બેસ્ટ business. હવે તમે એવું વિચારો કે આમાં તો મંદુ આવે, તો ભાઈ ન આવે. જેમ કે પાણીની બોટલોમાં રોજ રોજ નવી કંપનીઓ આવે છે છતાં ચાલે છે, કારણ કે એક પ્રકારનો દરિયો છે. આ ધંધાનો એવડો મોટો દરિયો છે ને ભાઈ, કે આમાં અગરબત્તીના દિવસે રોજે રોજ નવા કારખાના બને, રોજે રોજ નવી દુકાનો બને તો પણ ચાલે, કારણ કે એટલી અગરબત્તીની જરૂર પડે છે આપણે ઇન્ડિયાની અંદર અને બહારે પણ એક્સપોર્ટ થાય છે. કારણ કે આપણે રોજે રોજ આપણે પૂજા કરીએ છીએ અને આપણે પૂજામાં જોઈએ જરૂર પડે અને ખાસ કરીને હવે તો અગરબત્તી આપણે મચ્છર ભગાવવા માટે પણ એનો ઉપયોગ કરીએ છીએ. તો આ રીતે ઉપયોગ થાય. હવે આ તમે આને સેલ કઈ રીતે કરી શકો? તો જો, બે રીતે સેલ કરી શકો. એક તો તમે ઓફલાઈન સેલ કરી શકો. તો લોકેશન પેલું કયું પસંદ કરવાનું? તો તમારા આજુબાજુનો જે એરિયા હોય ત્યાં આગળ તમારે સેલ કરવા જવાનું, કારણ કે ત્યાંના રિટેલરો તમને ઓળખતા હોય. તો ત્યાં આગળ તમે જઈને પ્રચાર કરી શકો. હરેક રિટેલરને તમે વાત કરી શકો કે ભાઈ, આ રીતે મારી પ્રોડક્ટ છે, તમે લઈ શકો. એટલીસ્ટ એકવાર તો એ તમારા જોડેથી લે. બીજી વસ્તુ એ કે તમને ન ફાવતું હોય તો તમે એવા લોકોને રાખો કે જે માર્કેટિંગ કરી શકતા હોય સરખી રીતે. એવા ચારથી પાંચ લોકોને રાખો અને એ લોકો હરેક દુકાનદાર જોડે જઈને તમારો જે અગરબત્તી છે એનું સેલ કરી શકે. હવે બીજી રીતે કે તમે ડિજિટલ પ્લેટફોર્મ પર માર્કેટિંગ કરીને પણ ઓર્ડર લઈ શકો છો. જેમ કે તમે પોતે જાતે રોજે રોજ કન્ટેન્ટ બનાવીને મોકલી શકો અને ત્યાં આગળ સેલ કરી શકો. અથવા તમને ન ફાવતું હોય તો તમે ઇન્ફ્લુએન્સરો દ્વારા એડ કરાવી શકો અથવા એવો કોઈ વ્યક્તિ હાયર કરી શકો કે જે વ્યક્તિ રોજે રોજ એનો અપડેટ આપે અથવા એનો પ્રમોશન કરી શકે. હવે કેવું ભાઈ, જો બે રીતે તમે સેલ કરી શકો. એક કે સસ્તા રેટમાં, કે જ્યાં આગળ તમારે લેબલ કે એની કોઈ જરૂર નથી, સીધું વ્હાઇટ એન્ડ વ્હાઇટ જે પ્લાસ્ટિક આવે એનો યુઝ કરીને તમે સસ્તા રેટમાં વેચી શકો. કે ના, તમારે પ્રીમિયમ ક્વોલિટી બનાવી છે તો તમારે એમાં જે પરફ્યુમ યુઝ થાય છે એ થોડા વ્યવસ્થિત, કે જે 50 રૂપિયાનો જે ખર્ચો થતો હતો કિલો દીઠ, ત્યાં આગળ તમારે 70 રૂપિયાનો ખર્ચો થશે, પણ સામે પછી 150 રૂપિયામાં સેલ થશે કિલો. તો એના માટે તમારે વ્યવસ્થિત પેકિંગ બનાવવું પડશે, લેબલ એવી રીતે બનાવવું પડશે, એવી રીતે તમારે એનું પ્રમોશન કરવું પડશે, માર્કેટિંગ કરવું પડશે. એટલે માર્કેટમાં એક અને પછી નામ. હવે કેવી રીતે નામનું કઈ રીતે કરવાનું કે તમારે નામ કેવું આપવાનું અગરબત્તી ઉપર? તો ભાઈ જો માની લો કે નિશાન અગરબત્તીમાં સારામાં સારી કંપની ચાલતી હોય તો નિશાન કંપની ચાલે છે અને નિશાનની ઘણી બધી કોપી મારે છે લોકો. તો તમે એવું નામ રાખો કે જે ઓલરેડી માર્કેટમાં બ્રાન્ડ હોય, સેમ એને લગતું વળગતું હોય ને એવું જ નામ રાખો. જેમ કે ફેર એન્ડ લવલી છે તો ફેર એન્ડ હેન્ડસમ આવી ગયું. હવે આપણને એમ કે એક જ કંપની છે પણ અલગ અલગ કંપની છે, સેમ છે એટલે આપણને બી ખ્યાલ નથી હોતો, ઘણા લોકોને ખબર નથી હોતો કે ફેર એન્ડ લવલી અને ફેર એન્ડ હેન્ડસમ અલગ અલગ કંપની છે. આનો આઈડિયા પણ મને એક ભાઈએ જ આપ્યો હતો કે જે ભાઈ ઓલરેડી આનો ધંધો કરે છે, સારામાં સારો મહિને કમાય છે. તો આ ધંધાને તમારે વધારો હોય તો સીધી વસ્તુ છે કે ભાઈ એક મશીનમાંથી બે મશીન, બેમાંથી ત્રણ મશીન કરી નાખો એટલે ધંધો વધતો જશે. લોકોને હાયર કરો, ઓલરેડી બેરોજગારી ઘણી બધી છે તો લોકોને હાયર કરો, એ તમારા આજુબાજુ બહેનોને હાયર કરી નાખો, એ અગરબત્તીને પેકિંગ કરી આપશે તમને અને સારામાં સારો ધંધો તમે ગ્રો કરી શકો. હવે માર્કેટિંગ વસ્તુ કેવી છે કે તમે કેવા લોકો જોડેથી કરાવો છો એના ઉપર ડિપેન્ડ કરે છે. ભાઈ આને શીખવું બહુ ઇઝી છે. તમે જ્યાં આગળ મશીન લેવા જાઓ ને ત્યાં આગળ તમને ડેમો આપશે એટલે ઇઝીલી તમે સમજી જશો. હવે તમારે આ લાવવા ક્યાંથી? તો ભાઈ ઇન્ડિયા માર્ટમાં ઓનલાઈન પણ મળી જશે અથવા અમદાવાદમાં જે ઘી કોટા છે ને ત્યાંથી પણ તમને આ મળી જશે. ત્યાંથી તમને ઓર્ડર, મતલબ ત્યાંથી તમને ડેમો આપવામાં આવશે અને ઇઝીલી તમે ત્યાંથી શીખી શકશો અને ઘરે આવીને આ રીતે પોતાનો ધંધો ચાલુ કરી શકશો. રાહ ના જુઓ, ચાલુ કરી નાખો.